મિત્રો, એક છોકરો સેલ્સમેનના ઇન્ટરવ્યૂમાં જાય છે. મેનેજર બેઠા હોય છે, ઇન્ટરવ્યૂ લેતા હોય છે અને સેલ્સમેનની એના ઇન્ટરવ્યૂ હોય છે. ત્યાં જાય છે અને ઇંગ્લિશમાં સવાલ પૂછે છે. છોકરાને ઇંગ્લિશ નથી આવડતું, ગામડાનો છોકરો હોય છે અને આ છોકરાને કાંઈ ઇંગ્લિશમાં ખબર નથી પડતી, એટલે મેનેજર એને નાપાસ કરી દે છે અને બહાર કાઢી મૂકે છે. તને ઇંગ્લિશ નથી આવડતું, તું કેવી રીતે સેલ્સમેનનું કામ કરી શકે, એમ કરીને એમ કહીને બહાર કાઢી મૂકે છે. છોકરો પાછો ડોકાઈને પાછો આવે છે, સાહેબ આવું? એટલે એમ કહે છે, ભાઈ તને ખબર નહીં પડતી? તો કે સર, તમારે તો વસ્તુ વેચવાનું જ કામ છે, તમે એક અઠવાડિયા માટે મને ટ્રાયલ માટે રાખો અને મારે પગાર નહીં જોતો અને તમે મને રાખો અને જો તમારું વેચાણ ડબલ ના કરી દઉં તો મને મારું નામ એ કે રમેશ નહીં, એમ કહી દે છે. ત્યારે એ સેલ્સમેનનો જે મેનેજર હોય છે, મેનેજર ઇન્ટરવ્યુઅર બેઠા હોય છે, એને રાખી લે છે. હવે વસ્તુ અહીંયા આવીને અટકે છે કે એ છોકરો અઠવાડિયા સુધી સેલ્સમેન મતલબ દુકાનમાં જે કામ કરે છે, દુકાનમાં જે વેચાણ કરે છે અને અઠવાડિયાથી પંદર દિવસ થાય છે તો વેચાણ ડબલ થઈ જાય છે. એટલે દુકાનનો જે માલિક હોય છે ને, મેનેજરની ઉપર માલિક મેન, એને એવું લાગે છે કે આવો શું ફેરફાર થયો આપણી દુકાનમાં, એવું શું થયું કે આ વેચાણ ડબલ થઈ ગયું અને નફો પણ ડબલ થઈ ગયો. એટલે એ આવે છે અને છોકરાને જોઈ છે, ત્યારે છોકરો એક માછલીનો આંકડો આવે ને, માછલી પકડવાનો, એ વેચતો હોય છે એક માણસને, અને આ વસ્તુ એ સાઈડમાં જઈને જોતા હોય છે એ છોકરો કઈ રીતે વેચે છે. તો એમ કહે છે કે સર, આ જે વ્યક્તિ માછલીનો આંકડો લેવા લેતા હોય છે એને આઠસો રૂપિયાનો આંકડો આપતો હોય છે અને એમ કહે છે કે સર, તમે આંકડો લઈ જશો તો તમે માછલી પકડવા જશો તળાવના કાંઠે, તમને તડકો લાગશે, એટલે છત્રીની જરૂર પડશે, પાણીની બોટલની જરૂર પડશે, સ્નેક્સની જરૂર પડશે, નાસ્તાની જરૂર પડશે, કારણ કે માછલી તો કેટલા ટાઈમ પછી પકડાય એનું કંઈ નક્કી જ ના હોય. અને માછલી પકડ્યા પછી પણ તમે એ માછલીને ક્યાં રાખશો એના માટે તમારે વાસણની જરૂર પડશે, એ ખરીદવું પડશે. એટલે પેલો માણસ એ બધું લેતો જાય છે. પછી એના જૂતા સામું જોઈ છે અને જૂતા સામું જોઈને એમ કહે છે કે આ જૂતા તો તમારા બહુ બ્રાન્ડેડ કંપનીના છે, મોંઘા કંપનીના છે, આવા જૂતા લઈને તમારે, આવા પગરખા લઈને પહેરીને તમારે, શૂઝ પહેરીને તમારે માછલી પકડવા ના જવાય, તમારે આ સસ્તા જૂતા લઈ લો. એટલે ચારસો રૂપિયાના એને બીજા જૂતા પણ પહેરાવી દે છે. એટલે આ રીતે આમ વેપાર કરી નાખે છે. ત્યારે પેલો વ્યક્તિ જતો રહે છે અને ત્યારે પેલા માલિક એને પૂછે છે છોકરાને જોઈને કે આ તે બધું કઈ રીતે વેચાણ કરી દીધું? એક માછલી લેવા, માછલીનો આંકડો લેવા આવ્યો અને તેણે ત્યાં તેને આ બધું વસ્તુ પકડાવી દીધી, બધું વસ્તુનું વેચાણ કરી દીધું. ત્યારે છોકરો એમ કહે છે કે માછલીનો આંકડો લેવાય નતા આવ્યા, એ લેવા આવ્યા હતા બીજું સેનેટરી ફ્રી કીટ લેવા આવ્યા હતા. અને મેં એને એમ કીધું, એ એણે ખાલી વાત વાતમાં મને એમ કહી દીધું કે હું ચાર દિવસ ફ્રી છું. એટલે મેં એને એમ કીધું કે તમે ચાર દિવસ ફ્રી છો તો માછલી સરસ છે, તળાવના કાંઠે માછલી પકડો, કુદરતનો આનંદ લો. અને મેં એવી વાત કરી એટલે એના મગજમાં ઉતરી ગઈ અને એને આ વસ્તુ લઈ લીધી. એ તો ખાલી ફ્રી વસ્તુ લેવા આવ્યા હતા આઠસો, મેં તો એને ત્રણ હજારની બીજી વસ્તુ પકડાવી દીધી. તો દોસ્તો.